પ્રતિવર્ષની માફક રાષ્ટ્રના 78મા સ્વતંત્રતા દિવસે 15મી ઓગસ્ટના રોજ બીએપીએસ અટલાદરા સ્થિત મંદિર ખાતે પૂજ્ય સંતો, હરિભક્તો અને બાળકોની હાજરીમાં પૂજ્ય કોઠારી સ્વામીના હસ્તે સવારે 7:30 વાગે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.
અને અત્યારે પણ સરકારશ્રી તરફથી, માનનીય વડાપ્રધાન શ્રી તરફથી પણ આ રીતના આયોજનો આપણને આપવામાં આવી રહ્યા છે. તો એ પ્રકારે આપણે પૂરા વિશ્વમાં વિશ્વગુરુ તરીકે એ આગળ આવીએ અને સમગ્ર વિશ્વને જે પૂર્વે પણ આપણે એ પ્રેરણાદાયી બની રહેલા, એવા જ પ્રેરણાદાયી.
દેશના લગભગ 1500થી વધારે આવા મોટા શિખરબદ્ધ મંદિરો, એની અંદર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વર્તમાન કાળે આપણી ભારતની રાજધાની દિલ્હીની અંદર એ પોતે વિરાજમાન છે. એમની ઉપસ્થિતિમાં પણ ખૂબ જ ભવ્યતાથી આ ઉત્સવ ઉજવાયો છે. બીએપીએસ સંસ્થા હંમેશા દેશના કોઈ પણ મહાન પ્રકલ્પ હોય એની અંદર હંમેશા આપણે સહભાગી થઈએ છીએ અને આપણે ઈચ્છા રાખીએ છીએ કે આપણા દેશના દરેક બાળકોમાં કે નાગરિકમાં આપણા દેશના મૂલ્યોનું સિંચન થવું જોઈએ, કારણ કે આ ભૂમિ એવી પવિત્ર છે કે અહીંયા ભગવાનના અવતારો પ્રગટ થયા અને એમાં પણ સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ આજથી લગભગ 250 વર્ષ પહેલા પ્રગટ થઈને સમગ્ર ભારતનું એમણે તીર્થાટન કર્યું અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવીને અહીંથી આજે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા દેશ વિદેશની અંદર ભારતીય અસ્મિતાનો જે જયઘોષ થયો છે અને એનું વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ પોષણ કરી રહ્યા છે. તો આજે અહીંયાથી કોઈ પણ ભારતીય વિદેશમાં અમેરિકા, યુકે કે પછી ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા વગેરે દેશોમાં જાય છે, તો ત્યાં ભારતીયતા એને સાચવવા માટે બીએપીએસ મંદિરો બહુ જ અગત્યનો ભાગ ભજવે છે, જ્યાં બધા જ પ્રકારના આપણા ધાર્મિક અને રાષ્ટ્રીય ઉત્સવ ઉજવવામાં આવે છે. ભારત પહેલાં પણ વિશ્વગુરુ હતું, ભવિષ્યમાં પણ વિશ્વગુરુ હંમેશા રહેશે અને એ બધું આપણે ધર્મના માર્ગે આગળ વધીને ભારતને ફરીથી આપણે મહાન બનાવી શકીએ. આપણા રાષ્ટ્રીય મૂલ્યો સાથે સાથે સનાતન ધર્મના મૂલ્યો જીવનમાં આત્મસાત કરીને આપણે મહાન નાગરિક બનીએ અને સાચા આદર્શ ભક્ત બનીએ, એવી ભગવાન અને સંતોના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.